અંબે માતની જય, બહુચર માતની જય, કુળદેવી માતની જય. ઓ ગબ્બરવાળી માં તારા બંધ દરવાજા ખોલ. હો ગબ્બરવાળી માં તારા બંધ દરવાજા ખોલ. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? હો ગબ્બરવાળી માં તારા બંધ દરવાજા ખોલ. એ માડી તારા દ્વારે આવું, એ હું આવું, મારી અંબે માના દર્શન કરવા જાઉં, મારી અંબે માના દર્શન કરવા આવું. તારા રંગે હું રંગાવું રંગાવું, મારી અંબે માના ગુણલા તારા ગાવું, મારી અંબે માના ગુણલા તારા હું ગાવું. અકળાઈ જાઉં, મૂંઝાઈ જાઉં, પણ તારે દ્વારે આવું. અકળાઈ જાઉં, મૂંઝાઈ જાઉં, પણ તારે દ્વારે હું આવું. દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? ઓ ગબ્બરવાળી માં તારા બંધ દરવાજા ખોલ. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. એ દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? હો ગબ્બરવાળી માં તારા બંધ દરવાજા ખોલ. એ તારા દ્વારે ભક્તો આવે, એ માડી આવે, મારી અંબે માની લાલ ધજાઓ લાવે, એ મારી અંબે માં લાલ ધજાઓ લાવે. એ તારું દેરું ગગનમાં ગાજે, એ માડી ગાજે, એ તારા દરવાજે ડમ ડમ ડાકલા વાગે, એ તારે દરવાજે ડમ ડમ ડાકલા વાગે.
અકળાઈ જાઉં, મૂંઝાઈ જાઉં તોય તારા દ્વારે હું આવું. અકળાઈ જાઉં, મૂંઝાઈ જાઉં, હું તારા દ્વારે આવું. દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. ઓ જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? હો ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. હું જેવી છું માડી તારી, હું તારી, એ મારી અંબે માં હાથ પકડજો મારો. મારી અંબે માં હાથ પકડજો મારો. જીવનભર હું નહીં જાઉં, નહીં જાઉં, મારી અંબે માં એક સહારો તારો. મારી અંબે માં એક સહારો તારો. આપી દે ઓ માડી તું દર્શન એક જ વાર. આપી દે ઓ માડી તું દર્શન એક જ વાર. દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? હો ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. એ દુનિયાની દાતાર બનીને કેમ બને છે કઠોર? ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. બોલો અંબે માતની જય.